વડોદરા જિલ્લા પંચાયતના 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી બે એમ્બ્યુલન્સ ખરીદવામાં આવી હતી, જેનું આજે લોકાર્પણ વડોદરા જિલ્લા પંચાયતના અધ્યક્ષ ગાયત્રીબેન મહિડા દ્વારા કરવામાં આવ્યું હતું. એમ્બ્યુલન્સનો લાભ ગ્રામ્ય વિસ્તારના લોકોને મળશે.
વડોદરા જિલ્લા પંચાયત દ્વારા 15મા નાણાં પંચના ગ્રાન્ટમાંથી ખરીદી કરવામાં આવેલી બે એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ વડોદરા જિલ્લા પંચાયતના અધ્યક્ષ ગાયત્રીબા મહિડાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્ર રોહિત, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અશોક પટેલ સહિત પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલ, સદસ્ય કલ્પનાબેન સહિતના ચૂંટાયેલા પ્રતિનિધિ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કુમકુમ અક્ષત સાથે પૂજન કરી, શ્રીફળ વધેરીને, લીલી ઝંડી બતાવીને બંને એમ્બ્યુલન્સને રવાના કરવામાં આવી હતી. આ એમ્બ્યુલન્સના ઉપયોગ ખાસ કરીને સગર્ભા માતાઓ માટે કરવામાં આવશે તેમ જિલ્લા પંચાયત વડોદરાના પ્રમુખ ગાયત્રીબા મહિડાએ જણાવ્યું હતું. આ એમ્બ્યુલન્સની કિંમત અને તેની આરોગ્ય કેન્દ્ર પર ફાળવણી અંગેની વિગત મીડિયા સમક્ષ આપી હતી, જેમાં જણાવ્યું હતું કે એક એમ્બ્યુલન્સ સાવલી તાલુકાના કનોડા પોઈચા માટે ફાળવવામાં આવી છે, જેની કિંમત 15 લાખ છે, જ્યારે બીજી એમ્બ્યુલન્સ વાઘોડિયા તાલુકાના રુસ્તમપુરા માટે 9.5 લાખની કિંમતની એમ્બ્યુલન્સ આપવામાં આવી છે. આ બંને એમ્બ્યુલન્સમાં તમામ જરૂરી સુવિધાઓ, સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. આનાથી ગ્રામ્ય વિસ્તારના લોકોને લાભ થશે. ખાસ કરીને સગર્ભા બહેનોને જે અસુવિધા ઉઠાવવી પડતી હતી તે હવે આ એમ્બ્યુલન્સની સુવિધા ઉપલબ્ધ કરાવવાથી હવે સરળતા રહેશે.
આજે વડોદરા જિલ્લા પંચાયત 15મા નાના પંચમાંથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે પૂર્વ પ્રમુખ શ્રી અશોકભાઈ, ગોરજ જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન, આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ તેમજ દરેક સમિતિના ચેરમેનશ્રીઓ તેમજ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ જિલ્લા વિકાસ અધિકારી અને આરોગ્ય સમિતિના અધિકારી તેમજ કર્મચારી ગણની ઉપસ્થિતિમાં આજે બંને એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે એક સાવલી તાલુકાના કનોડા પોઈચા ગામની એમ્બ્યુલન્સનું અને વાઘોડિયા તાલુકાનું રુસ્તમપુરા પીએચસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સનું લોકાર્પણને લીલી ઝંડી આપવામાં આવી છે. 15માં નાના પંચ અંતર્ગત સાવલી તાલુકામાં 15 લાખની એમ્બ્યુલન્સ છે અને રુસ્તમપુરામાં 9, 9.5 લાખની એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ એમ્બ્યુલન્સ લોકહિત માટે ઉપયોગી થાય અને દરેક ગામના વ્યક્તિને પીએચસીમાંથી આ એમ્બ્યુલન્સ તરીકે ઉપયોગમાં થાય, જેની આપણે નાના પંચમાંથી વ્યવસ્થા કરી હતી. દરેક સ્ત્રી, સગર્ભા સ્ત્રીઓ જ્યારે પ્રસૂતિના સમયમાં તેમને મુશ્કેલી પડે છે ત્યારે આવી એમ્બ્યુલન્સનો ઉપયોગ કરી તેમને સમયસર સુવિધા મળી રહે તે હેતુથી આપણે 15માં નાના પંચ અંતર્ગત આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.